દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. 31stને લઈને વડોદરા શહેર પોલીસ સજ્જ, વિવિધ ટીમો બનાવી ચેકિંગ હાથ ધરાશે. શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ ટીમો કરશે ચેકિંગ. અસામાજિક તત્વો પર પોલીસ રાખી રહી છે નજર.
ભાગરૂપે કોઈ એક વ્યક્તિનું જે saliva છે તે આજે મશીન છે તે મશીનમાં મૂકવામાં આવ્યું છે.
Bureau report, Taufiq Shaikh.
એને કોઈ નશો કરેલો છે કે નહીં તે પીધેલી હાલતમાં છે કે નહીં ખબર પડી.
દોષી માણસો સામે અટકાયતી પગલાં લેવાની પણ આપણે કાર્યવાહી હાથ ધરી છે. કેટલાક દિવસોથી આપણા ચેકપોસ્ટ ઉપર એન્ટ્રી એક્ઝિટ ઉપર વાહનોના ચેકિંગ
મહત્વપૂર્ણ માને છે. તે દિવસે આ જે ગાડી છે એ ગાડી વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં, એ ગાડીની જો.
એ સંવેદનશીલ અને જે જગ્યાએ ન્યૂ યર સેલિબ્રેશન માટે મોટી સંખ્યામાં લોકો ભેગા એકત્ર જરૂરી છે. સાથે સાથે હું દરેક થાણા અમલદારને, દરેક ટીમને પણ જાહેર કરવા માંગુ છું, તમે ધ્યાન રાખો, rigorous enforcement.
31 December 2024ના અનુસંધાને શહેર પોલીસ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આપણા કેટલાક પ્રકારના પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ. તેના ભાગરૂપે તમે પણ જોયું છે, આપણા શહેરના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપરના આપણા ચેકપોસ્ટ એમને સતર્ક કરી છે. શહેરના જાણીતા બુટલેગર, ગેમ્બલર એવા એલિમેન્ટ્સને આપણે ટાર્ગેટ કરીને કેટલાક કેસો કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ ટીમોની રચના કરીને કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા હાજરી, ઉપસ્થિતિ અને વિઝિબિલિટીને વધારી છે. સાથે સાથે જે અન્ય વિભાગોના સંકલનમાં રહીને કેટલાક બાગ બગીચાઓ, પબ્લિક સ્પેસીસના સુરક્ષાને ધ્યાને રાખી આવા વિસ્તારમાં પણ આપણા પોલીસની હાજરી વધારી છે. આપણા પ્રયાસ છે કે આ વર્ષના નવા વર્ષની સેલિબ્રેશન એક સુરક્ષિત, સેફ એન્ડ સિક્યોર માહોલમાં સંપન્ન થાય, કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે તમામ કાર્યવાહીઓ અને પૂર્વ તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ. આજે તમે જોયું કે છેલ્લા કેટલાક દિવસથી ચાલતા આપણા ડે એન્ડ નાઇટ ઓપરેશનમાં જે ડ્રંક એન્ડ ડ્રાઇવિંગ કેસીસ, જે ઓવરલોડિંગના કિસ્સાઓ, જે વ્હીકલ ભારી વાહનો આપણા શહેરમાં પ્રવેશ કરે છે, જાહેરનામાના ભંગ કરે છે, એવા એલિમેન્ટ્સ તમામને આપણે ટાર્ગેટ કરીને એક અભિયાન ચલાવ્યું છે. આના ભાગરૂપે આજે તમે જોઈ શકશો, શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ રિસોર્સિસ અને એમના લોજિસ્ટિક્સના રિવ્યૂ અંગેનું બેઠક આજે રાખી હતી. આમાં તમે જોઈ શકશો કે શી ટીમના વાહનો, પીસીઆર વાહનો અને અન્ય ટ્રાફિક વિભાગના સ્પેશિયલ પર્પઝ વ્હીકલ્સ અને પોલીસ સ્ટેશનના પેટ્રોલ વાહનોને આજે નિરીક્ષણ કરી છે. એમના ટીમ સાથે દરેક vehicle beacon light, communication system, રસ્સા, હથકડી, helmet, gas gun and tear smoke ammunition વગેરેથી સુસજ્જિત રહીને કોઈપણ પ્રકારના કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને આપણે પહોંચી શકીએ, પહોંચી વળવીએ, આ પ્રકારના તૈયારી માટે આપણે કામ કર્યું છે. સાથે સાથે આજે તમે જોઈ શકશો કે શહેરમાં આપણે 250થી વધારે બ્રેથ એનાલાઇઝર ટૂલ્સ છે, આને પણ આપણે ડિપ્લોય કરીને દરેકને આપણે જે એડિશનલ ટૂલ કિટ્સ અને સપોર્ટ સિસ્ટમ જોઈએ, આ પણ આપણે મેળવીને ડિપ્લોય કરી રહ્યા છીએ. ઓલરેડી જે કર્મચારી અધિકારી વાપરતા હતા, આનાથી પણ વધારે સંખ્યામાં પોલીસ અધિકારીઓને ઉપયોગ કરી શકે અને મહત્તમ ઉપયોગથી કોઈ પણ પ્રકારની ડ્રંક એન્ડ ડ્રાઇવિંગ, આલ્કોહોલ અબ્યુઝના કિસ્સાઓ ન બને તે માટેનું પણ તૈયારીઓ આપણે કરી છે. સાથે સાથે શહેરના કેટલાક વિસ્તારોમાં ડ્રગ અબ્યુસીસના પણ કિસ્સાઓ આપણે ધ્યાન ઉપર આવી છે. તમે જોયું છે, વર્ષ 2024 દરમિયાન આપણા કેટલાક ડ્રગ પેડલર, એનડીપીએસના ઇલીગલ અવૈધ વેચાણ અને ઉપયોગ સાથે જોડાયેલા ઇસમોને ટાર્ગેટ કરી કેસો દાખલ કરી છે. આજે તમે જોઈ શકશો કે એનડીપીએસ ડિટેક્શન કિટ છે. આ કિટને ઉપયોગ કરીને શંકાસ્પદ ઇસમો એનડીપીએસ કન્ઝ્યુમ કરીને કોઈ જગ્યાએ ફરતા હોય યા કોઈ આપણે શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવતા હોય, તો પોલીસને ક્ષમતા રહેશે કે આ કિટના મારફતે એમના સલાઈવાનું સેમ્પલ લઈને on the spot prima facie drug abuse કરી છે, ડ્રગનું કન્ઝમ્પશન કરી છે, નશાના હાલતમાં છે, આ નક્કી કરવા માટેનું પણ આજે આપણા પાસે ક્ષમતા છે. તો આપણા મોબિલિટી, આપણા communication equipments, law and order maintenance and enforcement માટેના સાધનો, સાથે સાથે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ એનાલાઇઝ કીટ સાથે શહેર પોલીસ સુસજ્જિત થઈને 31 ડિસેમ્બરના જે કાર્યક્રમ છે આને એક સુરક્ષિત માહોલમાં સંપન્ન કરાવવા માટે સુસજ્જિત બનીને ઉતરી છે. તમે જોઈ શકશો કે આજથી આપણા વિઝિબિલિટી અને પ્રેઝન્સ વધારવા માટે PCR vans, police station patrol teams અને she teams, સાથે સાથે ટ્રાફિકના મોબાઈલ પેટ્રોલ ટીમ્સ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ઉતરશે અને આપણા હાજરી અને વિઝિબિલિટી વધારશે. તો આ પ્રકારના તૈયારી આજે 28, 29, 30, 31, 31 જે ડી ડે છે, આના માટેનો તૈયારીના ભાગરૂપે આપણા હાથ
સર, 31st કેટલી પાર્ટીઓની પરમિશન છે અને ત્યાં ખાતે કયા પ્રકારની?
31stના.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।